ક્ષત્રિય ઠાકોર સમાજ માટે હંમેશા હું ઊભો રહ્યો છું. અહીંયા મને પણ ભાઈ લખવાભાઈ પહેલી વાર આવો મોકો મળ્યો શિક્ષણના કાર્યમાં. ઓપનિંગ લાઇબ્રેરી મારા નવઘણજી ખરેખર બહુ સારું પગલું છે આપણા સમાજ માટે, દીકરીઓની લાઇબ્રેરી માટે આવું સુંદર અવસર. અને મહેશભાઈ અમારા તો ખાસ મિત્ર છે, એમણે પણ ઘણી બધી સહાય કરી છે. ઘણા બધા અહીંયા છે દાતાઓ, દરેકનો ખૂબ ખૂબ આભાર. અને મંદિરોમાં પૈસા ના લો ચાલશે, પણ આવા સ્કૂલો બનશે, લાઇબ્રેરીઓ બનશે, એમાં પૈસા જરૂર આલજો તમે. એટલે જેમ કે મારા ઓફિસે ઘણા બધા આવે પેલી શું કહેવાય પેલું પત્રિકાઓ લઈ પૈસા લખાવવા માટે, ભાઈ આમ અમારા ગામમાં મંદિર બને છે, પૈસા લખાવો, લખાઈએ છીએ. આ તો ભગવાન માતાજીનું કામ હોય, પણ કોઈ એવું નહીં આવે કે ભાઈ અમારા ગામમાં અમે એક શાળા બનાવી રહ્યા છીએ, લાઇબ્રેરી બનાવી રહ્યા છીએ, એના માટે આવો કોણ આવતું નહીં બોલો. એટલે જરૂરી એ છે આપણા આપણા સમાજ માટે. અને ભાઈ અમારા લખનભાઈએ કીધું કે ભાઈ તમારો ગાવા કરતા ભાષણ અત્યારે બહુ વધારે ચાલી રહ્યા છે. અમારા સંજયભાઈ ઠાકોર, હું તો કહું છું ખરેખર આવા આયોજન થવા જોઈએ, આપણા સમાજ માટે શિક્ષણનું કાર્ય થાય એ બહુ મોટી વાત છે. અને અમુક નેતાઓ કોઈ આવે છે આપણે આવી જતા, હા, એટલે હોય તો એમના હોમવર્ક એવું હતું, પણ કશું વાંધો નહીં. જે બી કોંગ્રેસ વાળા ભાજપ વાળા હોય ના, એટલે એ લોકો બોલતા હોય ને તાણે એવું કહેતા કલાકારો આમ ને કલાકારો તેમ ને, તો જાણે તમારા લડવાનું આવે છે તાણે પ્રચાર કરવા માટે કલાકારનો બોલાવો તમે. હા ભાઈ, કલાકારોએ સમાજનો ભેગો કર્યો, તમને ખબર છે? કલાકારોએ સમાજનો ભેગો કર્યો છે. ને જીવતો દાખલો ઉદાહરણ તમારા હોમું જ ઊભું છું હું. નગરજી, સાચી વાત ખોટી વાત? ને તમે કલાકારોનો પછી એમ કહો કે કલાકારો અમને કલાકાર તેમ, અમે એ લોકો કોઈ બી કલાકારો, કોઈ બી સમાજનો કલાકાર હોય, પણ એ કલાકાર સમાજ માટે સમર્પિત થઈ જાય છે. કોઈ પણ સમાજનું કોમ હોય તો પેલો કલાકાર ઉભો રહે છે, ને કલાકાર આવે તો પબ્લિક આવે છે. સાચી વાત ખોટી વાત? ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે, રાધાનો ગાય છે ઓમ કરે છે. અરે ભાઈ તું ખોટી વાત ના કરે, તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કોમ કર્યું તું કે પેલા હેડ? હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમારે તો ગાવાનો વિષય છે ને. અમે તમ બોલતા ચમ થયા એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું મારે એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત તમને બી ખબર છે, મને ખબર છે. જેમ કે હમણાં વચ્ચેની વિધાનસભાની વાત તમને ખબર છે કે ભાઈ અમુક કલાકારોને બોલાવતા હતા, બરાબર? ત્યારે મેં ખાલી નાનો મુદ્દો ઉઠાવ્યો તો ભાઈ અમુક કલાકારોને તમે ચમ બોલાવો છો? ઘણા બધા સારા સારા કલાકાર, અમારા ક્ષત્રિય સમાજનો તો એક કલાકાર, એક બી કલાકાર તમે નહીં બોલાવતા. તો જ્યારે મેં મુદ્દો ઉઠાવ્યો ત્યારે ખબર પડી ને. તો આવા ઘણા બધા મુદ્દાઓ છે ભાઈ જે નેતાઓએ ઉઠાવવા જોઈએ. કલાકારો કામ, કલાકારો તો ગાવાનું કામ છે, અમારું ગાવાનું કામ છે, તો અમે ઉઠાવીએ છીએ એટલા માટે કે અમારા સમાજ માટે અમે ઉઠાવીએ છીએ ને. મારો એક નાનો મુદ્દો હતો તો એ સરકારે હોબળ્યો અને બીજા ત્રણસો થી ચારસો કલાકારોને બોલાયા. અને પછી હું મળ્યો તો ખરો, સીએમ સાહેબને મળ્યો, શંકરભાઈને બી મળ્યો હતો. ગોળા ગમ્યું ના ગમ્યું એ બધું મારે કોઈ લેવા દેવા નહીં. જો મારા તો ભાઈ રાહુલ ગાંધી એટલા, નવઘણજી એટલા, કેજરીવાલ ભી એટલા, મોદી સાહેબ એટલા, મારા માટે બધા હરખા છે. એટલે કોઈ પક્ષનો એમ કહેતો કે ભાઈ ભાજપમાં જઈને તમે બેસી ગયા તો ના, કોંગ્રેસમાં જઈને બેસી ગયા તો એ ના, પણ બધા જોડે રહે ખરો. ને સમય આવે તો આપણે જરૂરી પડશે ને જરૂર જરૂર જ્યારે પડશે, જ્યારે મને એવું લાગશે કે ભાઈ હું સમાજની આ બે પક્ષની બહાર રહીને કામ નહીં કરી શકતો તો મારે કોઈ જોઈન થવું પડશે. ને સમાજનું કામ કરવા માટે જો ભાઈ બધા નેતાઓ બધી મોટી મોટી વાતો કરતા હોય, વાયદાઓ કરતા હોય કે ભાઈ તમે મને બનાવી દો પછી હું સમાજનું ઓમ કરી નાખીને તેમ કરી નાખી, કોઈ કશું કરતું નહીં. મેં વિચાર્યું હતું નવઘણજી વચ્ચે હો કે ભાઈ હું એ નેતા બનું, હા જોડાઈ ગયું ભાજપમાં, કોંગ્રેસમાં, ગમે તે પક્ષમાં સમાજની સેવા કરું. પણ મેં ઘણા બધા એવા નેતાઓ જોયા જે કોઈ પક્ષમાં જોડાયા નતા, તારે બહુ સારી સમાજની સેવા કરતા હતા, વાતો તો કરતા હતા ને, સેવા કરી, પણ જ્યારે પક્ષમાં જોડાઈ ગયા એના પછી સમાજની સેવા કરવાનું છોડી દીધું. બોલો, તો હું વિચારતો હતો કે હું પક્ષમાં જોડાઈ જાઉં, પણ પછી પેલા નેતા જેવું મારું થવું પડશે તો શું કરવું?
એટલે હું કદાચ ગમે ત્યારે જોડાય, સૌથી પહેલો મારો એક જ વસ્તુ હશે, કહીશું કોઈ કોઈ બી પક્ષમાં જોડાય તો પહેલું એક વસ્તુ કહી, મારા સમાજ માટે તમે શું કરશો કે હળો, મારા સમાજ માટે તમે આ આ વસ્તુ કરશો તો હું તમારી જોડે છું, નહીં તો નહીં. સમાજને આગળ લાવવા માટે કદાચ જોડાવું થાય તો હું જોડાઈશ, પણ મારો કોઈ જોડાવાની મને કોઈ જરૂર નહીં. જો આટલો બધો પ્રેમ તમે એમને આપેલો છે, બરાબર? તમે સુપરસ્ટાર બનાવ્યો છે એક ગામડાના ઠાકોર સમાજમાંથી આવતા એક દીકરાને, અને દરેક સમાજે બહુ સારો મને સપોર્ટ આપ્યો છે. તો જરૂરી નહીં કે ભાઈ આપણે કોઈ પક્ષમાં જોડાઈને સમાજની સેવા કરીએ. ઘણા બધા એ દાતાઓ બેઠા છે, બધા એ કોઈ પક્ષમાં જોડાયેલા નહીં, પણ સમાજની સેવા માટે બધા ઊભા છે ને. તો બસ આ રીતે હું તો કહું છું, તમે મંદિરોમાં દાન કરો એનો વાંધો નહીં, પણ સમાજના આવા સારા કાર્ય કરો તમે. અમારા નવઘણજીએ જે આ સુંદર મજાનું કાર્ય કર્યું છે, બહેનો માટે લાઇબ્રેરી બનાવવાનું, આવા કાર્ય કરો તમે. કેમ કે સમાજ, આપણા સમાજમાં બહુ એવું નહીં, ઘણા બધા કરોડપતિઓ બધા બેઠા છે, ઘણા બધા છે, પણ સમાજ તો બહુ પછાત છે. એટલા માટે, કારણ કે આપણા સમાજમાં શિક્ષણ નહીં, જમીનો બહુ છે, એ તો ખબર છે આપણે. અમારે હતી તો એ બાજુ રિંગ રોડ બાજુ હતી હોય એટલે પછી જેની બચાવી છે, અમારા મહેશભાઈ જેવા બચાવી છે, તે જો અત્યારે દાન કરી છે, ચીલા ચેટલા જતા રહ્યા. જેમ કે જમીનોના ભાવ આયા. આપણા સમાજમાં સૌથી વધારે જમીન આપણા સમાજમાં હતી. સાચી વાત ખોટી વાત ભાઈ? અત્યારે ઊંધું થઈ ગયું છે. હું અમારા એ બાજુની જ વાત કરું, મારે એક ફ્લેટ લેવો હતો, વર્ષો પહેલાની વાત છે, આશરે પાંચ છ પહેલા પાંચ છ વર્ષ પહેલાની વાત છે. તું જોવા ગયો તો એક સ્કીમ હતી, તો એક કાકા બેઠા હતા, ચોકીદારી કરતા હતા. હું કહું, કાકા ભાઈ સ્કીમમાં કોણ છે તમારું બધું? એક છે એક ભાઈ અમને તેમ પટેલ છે ને ચૌધરી છે ને, તો સારું કહેવાય. હું કહું, મારે એક ફ્લેટ લેવો છે. ક્યાં જમીન આપી જ છે. હું તો તમે ચોકીદારી કરો છો કે વેચી મારી? બોલો, વેચી મારી ચોકીદારી કરો ને નવઘણજી, તો વિચાર કરો. પણ આ બધું ચમ થાય છે ખબર છે ને? આપણો સમાજ બહુ ભોળું છે, એટલું બધું ભોળું છે કે સારું કોના આપવું, કોના ના આપવું, કોને કોની જોડે લેવું, કોની જોડે ના લેવું, કોની જોડે બેહવું, કોની જોડે ના બેહવું, એ આપણા સમાજને ખબર નહીં પડતી.
એટલે ના બધું થાય છે એનું કારણ કે ભાઈ આપણામાં ભણતર નહીં, આપણે ભણેલા નહીં. આખી જિંદગીથી તો આપણે નવઘણજી કઈ કઈ થાક્યા નહીં, ભણો ભણો ભણો. હું તો જ્યાં ગાવાનું ચાલુ કર્યું ને લખનભાઈ, ત્યાંથી જાગો જાગો ઠાકોરો જાગો ગાવાનું ચાલુ કર્યું હતું મેં. રાધા રાધા તો બરાબર છે, પણ જાગો જાગો એ કર્યું છે મેં, પણ આ લોકો એ ભૂલી જાય છે. હા હા, પાટણથી, હા, સવાલ જ નહીં, સવાલ જ નહીં. હા હા, નાના કરવા પડી ગયા. એટલે ભણતર આપણા સમાજમાં બહુ જરૂરી છે. બોલતો બહુ ઓછું, પહેલા બહુ ઓછું બોલતો હતો એટલે ગાતો હતો, એટલા માટે સમાજ માટે મેં ગીત ગાયા હતા, જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. તારે કયો કલાકાર હતો કે ભાઈ ઠાકોર સમાજ માટે ગીત ગાય? બોલો, હતો કોઈ? ના. ત્યારે તમે એમ કહો છો કે ભાઈ એ કલાકારો સમાજના બગાડ. ભાઈ કલાકારો તો સમાજને એક કરે છે, તમને ખબર છે? આપણે બધા એક થયા છે ને, ચમ એક ઊભા અહીંયા ઊભા છીએ. ખાલી વિધાનસભાનો નાનો મુદ્દો લઈને હું બેઠો તો મારા નગોલજી જોડે લાઈવમાં વાત થઈ હતી, એક જ હોજે વાત થઈ હતી અને બીજા દિવસે આખો સમાજ, તમે નહીં માનો, કુડાસણ તુલસી ફાર્મમાં હજારોની સંખ્યામાં સમર્થનમાં આવી ગયા હતા, મારા સમર્થનમાં, કલાકારોના સમર્થનમાં. તો એક કલાકારે કર્યું ને, તમે એવું કર્યું નેતાઓ, તમારે ભીડ ભેગી કરવી હોય તો કલાકારને બોલાવવા પડે છે. ભીડ ભેગી થાય ને પછી તમે ભાષણ આપવા બે ઊભા થાઓ ને, એટલે તમે કલાકારની ખોદો છો ને, એ આગળ જતા નડવાનું છે. ઘણા બધા નેતાઓ છે, બહુ સારા નેતાઓ છે, બધાના નામ દઉં દઉં તો એકનું નામ રહી જાય તો ખોટું પડે પાછું. પણ દરેક નેતાઓ ભાજપના, કોંગ્રેસના, કોઈ પક્ષના હોય, મારે દરેક જોડે બહુ સારા સંબંધ છે. એમનો કોઈ લગ્નનો પ્રસંગ હોય, હમણાં જ અહીંયા આપણે પાટણમાં કુંદનજીના ત્યાં પણ હમણાં જ આવ્યો તો હું આયા કે નહીં આયા? આવીને જ્યાં તો એવું નહીં કે ભાઈ, પણ અમુક નેતાઓ એવા છે કે એમને જે કહેવું તો જરૂરી હતું અને કહીએ દીધું, નહીં સમજી ગયા છે, હવે બોલશે નહીં કદાચ, ન બોલો તો તમે બધા છો જ. હા, એટલે હાથાની જોડે રહેજો. ઘણા બધા ખોટાઓ એવા છે જે વાતો કરી છે, સમાજનું મું ઓમ કરી નાખે, સમાજનું મું તેમ કરી નાખે, પણ એ કશું કરવાના નહીં. આગળ જતા બી ઘણા બધા આપણા સમાજના બી લડવાના છે તો સમાજનો સપોર્ટ કરજો. ને તમને તમને ખુદને ખબર છે કે ભાઈ કોણ સાચું છે કોણ ખોટું છે, પણ ખબર નહીં તમે ચમ આવું કરો છો એ મને ખબર નહીં પડતી. એટલે ભવિષ્યમાં પણ જો આપણા સમાજના કોઈ લડવા માટે ઊભા થાય તો ચોક્કસ સપોર્ટ કરજો. એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય એનાથી આપણે કોઈ લેવા દેવા નહીં. આપણા ક્ષત્રિય ક્ષત્રિય સમાજનો ઠાકોર છે ને, એનાથી લેવા દેવા છે. અને બીજી એક વાત, આપણા સમાજમાં છે ને પેટા જ્ઞાતિઓ ઘણી બધી છે. મકવાણા છે, ઝાલા છે, હું એ ઝાલા છું, સોલંકી છે, પરમાર છે, ઘણા બધા અલગ અલગ પેટા જ્ઞાતિઓ છે. પણ હું માનું ત્યાં સુધી નોંધણી થાય ને જ્યારે સરકાર તરફથી કોઈ તમારા ઘેર આવે કે તમે કયા સમાજના છો, તમે કહેજો પહેલા ઠાકોર, ઠાકોર કહેજો, ક્ષત્રિય ઠાકોર, તો ખબર પડશે કે આપણો સમાજ કેટલો મોટો છે. આપણે બધા વિખરાઈ ગયેલા, વાડા પાડી દીધા આપણા સમાજે. ભાઈ તો હું તો ઝાલા છું જ, તારે હું લેવા દે ભાઈ, પેલો કે હું તો મકવાણો છું, હું તો સોલંકી છું, પછી એ તો આપણે એક જ ને ક્ષત્રિય છીએ ને આપણે બધા. તો ક્ષત્રિય ઠાકોર તરીકે આપણી ઓળખાણ બહાર જાય ને આપણો સૌથી મોટો સમાજ ગુજરાતમાં હોય તો ક્ષત્રિય ઠાકોર સમાજનો સમાજ છે. તો આપણો નેતા ચમ ના બને, તો સીએમ ચમ ના બને એમ કહું છું. એક નહીં થતા ને આપણે. વર્ષોનો મુદ્દો, હા, નવઘણજીનો તો વર્ષોનો મુદ્દો છે. અને જ્યારે આ વિધાનસભા વાળી વાત મને ખબર નથી, મને નવઘણજીએ કીધું પહેલા, સૌથી પહેલા નવઘણજીએ કીધું મને કે જો ભાઈ તમે તો આપણા સમાજના આટલા મોટા સુપરસ્ટાર તો અમને કહેશો બરાબર, તો તમને નહીં બોલાય આ લોકોએ? હું કહું સાહેબ મને ખબર નહીં એટલી બધી. પણ ખરેખર એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાઈ એમણે મને કીધું હતું કે આ ખોટું થઈ રહ્યું છે, એના માટે તમારે બોલવું જોઈએ. ને એટલા માટે એ વખતે હું બોલ્યો હતો કે કેમ ભાઈ અમારા ક્ષત્રિય સમાજનો કોઈ કલાકાર નહીં. ક્ષત્રિય સમાજના કલાકાર તો ઠીક વાત છે, પણ બીજા ઘણા બધા સમાજના કલાકારો એવા છે, બહુ સારા સારા કલાકારો છે, એમને તમે નહીં બોલાવતા. ખાલી તમે બે ચાર જણા જે તમારા ખેસ પહેરી લીધું છે, અંદર અંદર બધું પહેરી લીધું છે એમને તો. હા હમ પણ ટિકિટ મળતી નહીં ને ખબર નહીં હાલશે હાલશે તો ખરા કોક દાડો ઉપયોગ કરે છે આ લોકો. ટિકિટ લઈ લેવા પછી પછી કલાકારનું કોઈ મહત્વ રહેશે નહીં. એટલે આવી બધી વસ્તુઓ છે. મને ટિકિટ આપવા માંગે છે, હું લેતો નહીં.
પણ સમય આવશે તો જોઈશું, તમારા બધાનું તમે જે કહેશો એ કરીશું. પણ પણ ખરેખર આપણા સમાજ માટે એવો તો નેતા હોવો જ જોઈએ જે આપણા સમાજનું સારું કામ કરે. હોવો જોઈએ કે ના હોવો જોઈએ? છે ઘણા બધા નેતાઓ છે આપણા સમાજના, ઘણા બધા નેતાઓ ત્યાં છે જ, કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, બહુ સારા સારા. ભરતજી અમારા બહુ ખાસ મિત્ર છે, બેચરાજીથી હતા ને, હા. પણ હજુ એ લોકો બોલી શકતા નહીં, અલ્પેશભાઈ બોલી શકતા નહીં, પણ બોલવું જોઈએ એમ પૂછું. સમાજની વાત છે, સમાજ માટે તમે તો બોલો, તમને તમને અમે બિહાર્યા છે તો અમારી સેવા કરવા તમને બિહાર્યા છીએ, અમારે તમારી સેવા નહીં કરવાની. કાલે ઉઠીને હું કે કોઈ બી અહીંથી આગેવાન કોઈ નેતા બનશે તો એ નેતા બનશે તો એના માટે નહીં બને, એ સમાજ માટે બનશે. સમાજ માટે જો કોમ નહીં કરે તો એ નેતા કશા કોમનો નહીં. એ પછી કોઈ બી નેતા હોય, પોતાનું ઘર ભરે એવો નેતા આપણે નહીં જોતો, સમાજનું ઘર ભરે એવો નેતા જોઈએ છે આપણે, હે ને? નહીં તો આટલું બધું તમે બધું આપી દીધું છે, બરાબર? સુપરસ્ટાર બનાવ્યો છો, બસ મારા બે છોકરો છે, ઘણા ઘણા છે, સુખીથી અમે જીવીએ છીએ મસ્ત જિંદગી, ને તમારા બધાનો પ્રેમ, તમારા બધાના આશીર્વાદ છે. તો કાલ ઉઠીને મારે નેતા બનવો તો ચમ બને એવું ખબર તમને? સમાજની સેવા કરવા માટે બને, નહીં તો મારે કોઈ જરૂર નહીં. સમાજની બહાર રહીને હું સેવા કરું છું અત્યારે, અને આગેવાનની સલાહ લઈ આગળ વધીશું, નહીં તો સમાજની સમાજની જોડે રહીને અને કોઈ પક્ષમાં જોડ્યા વગર પણ સમાજની સેવા કરીએ છીએ. જેમ કે નવઘણજીની વાત કરો તમે, જો આ એમની શાખા સાથે એમના બધા સાથીદારો હશે, બધા ભેગા થઈને સુંદર મજાની લાઇબ્રેરી બહેનો માટે બનાવી છે, તો આ સમાજનું કામ જ છે ને. તો કોઈ પણ પક્ષમાં જોડાયા વગર પણ સમાજનું કામ કરી શકે. જેમ કે હું પણ મારા નામે એક ટ્રસ્ટ બનાવું છું નવઘણજી. જેમ કે મારી ઓફિસે, મારા ઘરે છે ને ઘણા બધા આવતા હોય છે કે ભાઈ મારા દીકરાને કેન્સર છે, મારી દીકરીને કેન્સર છે, તમે કંઈક મદદ કરો. હા, હું મદદ કરું છું, મારી રીતે જે થતું હોય કરું મદદ, બરાબર. પણ હું એકલો માણસ કેટલી મદદ કરી શકું? તો મેં વિચાર્યું કે હું મારું મારા નામનું ટ્રસ્ટ બનાવું, જેમાં મારા સમાજના દરેક સમાજના મારા જોડે જોડાય અને એ ટ્રસ્ટ સમાજના માટે ઉપયોગી થાય. એ શિક્ષણની વાત હોય નવઘણજી, હે તમે જ ઉભા થો હેડો.
મારી દીકરીને હોસ્ટેલ નથી, ત્રણસો છોકરીઓ બચારી ત્રણ ત્રણ હજાર રૂપિયા આલી અને પ્રાઇવેટમાં રહેશે. તમે મારા બચપણમાં ત્રીસ વર્ષથી આપણે ભાઈબંધ છો. તમે ફિલ્મી લાઈનમાં પગ મેલ્યો, પહેલો મારા ગામમાં મેલ્યો તો મારી સાથે મેલ્યો. તમારી જોડે મારું છે, મારી જોડે તમારું છે. તમે ફિલ્મી સ્ટાર છો, હું સેવક. તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટ્રસ્ટ બનાવો એ ટ્રસ્ટની પહેલી કન્યા છાત્રાલય પાટણમાં બનવી જોઈએ સદારામ. અને મારી સમાજની દીકરીઓ પણ વિનંતી કરું છું કે છાત્રાલય કેવી બનાવો, આપણો પ્રોગ્રામ પૂરો થાય એટલે તમને હું લાઇબ્રેરી બનાવું, એ લાઇબ્રેરી કરતા હવાઈ બનાવો, થ્રી સ્ટાર હોટલ જેવી છાત્રાલય ઠાકોર સમાજની દીકરીઓ માટે હોય. આ એક મારું સપનું છે. અને સદારામ બાપુનું સ્ટેચ્યુ છે એની આજુબાજુ હોય તો મારા સમાજની દીકરી હોસ્ટેલમાંથી નીકળી સદારામ બાપુને વંદન કરી અને યુનિવર્સિટી ભણવા જાય. આ તમને વાત ગમે છે સમાજને? મને મારા ભાઈ ઉપર ભરોસો છે કે નવઘણજીનું ટોપું કરશે કરશે કરશે.
હા, પણ એના માટે એના માટે તમારા જેવા દાતાઓની જરૂર છે. ખાલી એકલો વિક્રમ ઠાકોર કે એકલો નવઘણ ઠાકોર કશું કરવાનું નહીં. મહેશભાઈ જેવા દાતાઓની જરૂર છે. તમારા બધા જેવા આ બેઠા જ છો તો આ દોરા પહેરી પહેરી આ પણ આ જમીનો જમીનો ખરીદીને દોરા પહેર્યા છે અમને. જો જમીનો વેચીને નહીં. અમારા દરેક દાતાઓનો હું પહોંચવા હું પૂરું કરું છું, બરોબર? જે કરવું હોય. અચ્છા, જો અમારા દાતાઓ કહે છે પાંચ વર્ષમાં તો તમે જે કહેવાય કરવા તૈયાર છીએ.
દોઢ કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે દહ માળનો, પાંચસો દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીના બંગલો ના હોય એવો હું જોઈ રાખ્યો છે. દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને છેલ્લે એક ચાળી પટી જશે. અને કરો ધડાકો, ઠાકોર કામ કરો, દુનિયા દેખતી રહી જાય. આજ પાટણની ભૂમિ ઉપર મારા નવઘણ ઠાકોરના ભાઈ પધાર્યા છે અને મારી જહલ જેવી બેનેના ઓસુ ઊંચા વગર રહેવાના નથી, નથી ને નથી. એટલે મારા જયદીપસિંહ મારા જૂના જૂના સાથી છે મહેસાણા, અને બીજા મારા ટીનભા. તમે જોવો ને શકલ, એક એક કલાકમાં હોસ્ટેલ બની જાય. મારી શકલ જો. બીજા મારા મહેશભાઈ, આ માસૂમ ચહેરો દેખાય છે ને, પણ અડધો અમદાવાદ ખીજામ છે. બીજા મારા પાટ પાટણની પવિત્ર ધરતીના વાલા જમાઈ એટલે સંજયભાઈ મારા ભાઈબાન. પછી બીજા વિનયસિંહ, ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે. પૈસા ઓછા છે તો ભગવાને બુદ્ધિ ખૂબ આલી છે. બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા પચીસ વર્ષથી અમે જ્યારે સમાજ જીવનમાં પગ મેલ્યો, જાહેર જીવનમાં, ત્યારે જયદીપસિંહ સૌથી પહેલા મારી સાથે જોડાયેલા છે. એટલે આવા બધા મારા મિત્રો છે. વિક્રમભાઈ દોઢ કરોડ રૂપિયા પાર્ટી કહે છે, પાર્ટી શેર બજારમાં ઉઠી ગઈ છે, અમદાવાદ રહે છે. આવા કરોડ આવા તો છોડી મેલા એમ છે. અને મારી સમાજની દીકરીઓ બેઠી પાંચસો છોકરીઓ ફર્સ્ટ ક્લાસમાં રહી. બોલો સદારામ બાપુ કી. આ મારા ભાઈબંધો એ બંગલો ખરીદીને તમને એક મહિનામાં ઠાકોર સમાજની દીકરીને ચાવી આલી દેશે. બોલો, તાળીઓ પાડો, તાળીઓ, સોનાનો સોર જીતી ગયો. અને તમને બધાને મારી દીકરીનો બંગલો જોવા લઈ જઉં, લાઇબ્રેરી તો શું છે, એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી. મારું એક સપનું છે, મારા સમાજની દીકરી રહે તો મહેલ જેવી હોસ્ટેલમાં રહે. આકડિયા ઉગ્યા હોય, ખાટલું તૂટેલું હોય, ખુરશીને ઠેકાણો ના હોય, આ તે વળી કોઈ રાત્રાના લાઇબ્રેરીઓ કહેવાતી છે. ઠાકોર જીવન જીવો તો એવું જીવો, દુનિયા દેખતી રહી જાય. આજે પાવન પાટણની પાવન ધરતી ઉપર મારો વિક્રમ ઠાકોર, મારો મહેશ ઠાકોર, સંજય ઠાકોર, જયદીપસિંહ, ટીનભા, વિનયસિંહ, આજથી એક હજાર વર્ષનો લેખ લખાઈ જવાનો છે. આ પાંચસો ઠાકોર સમાજની દીકરીઓમાંથી વર્ષે સો નોકરી રાખશે સાહેબ તો બસો ઘર સુખી થઈ જાય. સો ઘર સાસરીનું, સો ઘર પિયોરનું. હવે ઠાકોર સમાજને સુખી કરવી છે તો સાચું કામ કરવું પડશે, ભાષણ કરે ચાલશે ને. અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો તો ગુજરાતમાં કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાડું ચડતું એમ. એ મારા બેટા એડા વેણતા હતા, ધારાસભ્ય આપણે બનાયા અને એરા એમ કહે કલાકારો ભણાવે. એટલે આ તો બિચારા રાશિ રાત ગાય છે, ઉજાગરા કરે છે, તાર કમાય છે, અને તમે તો મહિને પાંચ લાખ પગાર કમાવો છો. અને બોલી બોલી અને નરવું સાહેબ જૂઠું. મારા બેટા એક કરોડ છે તો દોન ના બોલે. પસા વીઘાની વાતો કરે કે હો વીઘાની વાતો કરે, લ્યા હો વીઘા ને પસા વીઘા શું કરવી છે? એક વીઘો જમી રાખો અને પંદર માળની એની પરમિશન છે પાટણમાં. એક વીઘો જમી રાખો અને પંદર માળ ખેંચી કાઢો અને પંદર વીઘા થઈ રહી કે ના થઈ રહી? બોલો, મને જવાબ આલો. હવે હું જૂઠો કે નેતા જૂઠા?
એટલે ટૂંક મહેસાણાની અંદર ભવ્ય સંકુલ બની રહ્યું છે સર્વ સમાજની દીકરીઓ માટે. પણ વિક્રમભાઈને વિનંતી કરું છું આખી ટીમને કે આજે તારીખ જાહેર કરો દીકરીઓને પ્રવેશ આલવાની ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલ. તો આ સમાજનું તરી વર્ષથી સાહેબ અરે ઠકી ખાય છે. તરી વર્ષથી મારા બેટા લોહી પીવે છે દીકરીઓનું. મારી સમાજની ઓછામાં ઓછી બે હજાર છોકરીઓ પાટણ જિલ્લામાંથી નોકરી લાગી હોય અને મારા બેટા કરતા નથી, કરવા જતા નથી, મારા પાસે પૈસા નથી. હું ઇન્ટરનેશનલ કરતો છું, પણ મારા ભાઈબંધ તો મજબૂત છે અને મારી ઉપર ભરોસો. એટલે મેં મારી ઈમાન કદી વેચ્યું નથી. તમે આખી દુનિયાનો સંગ કર્યો છે, ફક્ત ને ફક્ત બે વર્ષ મારી સાથે જોડાયેલા રહો. નવઘણજી ઠાકોર જો આ પૃથ્વી પર જીવતો હશે ને તો હાઈટેકમાં હાઈટેક ઠાકોર સમાજની જો સવલતો પૂરી ના કરું તો મરદ ના કહેતા. મને મારા ભાઈબંધો પર વિશ્વાસ છે, મારા ઉપર નહીં. મેં તો કીધું ઇન્ટરનેશનલ કરતો છું. આ આ આ લાઇબ્રેરીનું બહાર પાડ્યું હતું ને, મારા વિષ્ણુજી, વદનજી, મનોજભાઈ, આ વિનેશની એને બબે લાખ રૂપિયા કાઢ્યા છે. મને કે તું તો બોલ બોલ કરે છે, અમને ખરાબ કરી દેશે. પણ મેં શું, મને આ દીકરીની દયા આવે તો મારા બેટા પસાવરથી આ સમાજને બનાવે છે. આ સમાજનું સંડાસ તો સારું નથી અને વાતો કરે છે હાઈસ્કૂલની નિહાલની. એટલે આજે આપણે આ ભૂમિ ઉપર વિક્રમભાઈ ક્યાંથી આયા? પોરબંદરથી આયા. આખું ગુજરાત કહેતું હતું વિક્રમ ઠાકોર નહીં આવે. બધા લોકો કહેતા હતા વિક્રમભાઈ નહીં આવે. તો લોકોને તો ખબર છે કે ગુજરાતમાં રામ લખનની જોડી એટલે નવઘણ ઠાકોર ને વિક્રમ ઠાકોર છે. અમે હગા ભાઈ જેવા છીએ. એટલે મારી બુદ્ધિ, મારી મારા સંબંધીઓ અને મારા મિત્રો સમગ્ર ભારત દેશમાં છે, વિશ્વમાં છે. કેમ છે કે મારી ઈમાનદારી ઉપર છે. કોઈની સાથે મેં ગદ્દારી કરી નથી, જૂઠું ભાષણ કર્યું નથી, કોઈ દાડો કોઈના જોડે રૂપિયામાં દોન લેવા આવ્યો નથી કે કદી મત માગવા આવ્યો. આ પહેલી વાર બહાર નીકળ્યો છું એક મીરાબાઈને યાદ કરીને કે તનડા કે કેરા કાજ માગો તો મને મેણું આવે.